બોલો શ્રી ગોપાલ લાલ ભગવતી ગોપાલ સોરઠ જીવ સનાથ કર્યા છે સોરઠ જીવ સનાથ કર્યા છે રઘુનંદન ગુણ જાણ રઘુનંદન ગુણ જાણ મીઠળા જીવન પ્રાણ આવો ને મારા મીઠળા જીવન પ્રાણ આ અંગત મારું અતિ વિલુવાલા અંગત મારું અતિ અળવી મીઠળી છે મોહન બાણ રે વાલા મીટળી છે મોહન બાણ મીટળા જીવન પ્રાણ આવો ને મારા મીઠળા જીવન પ્રાણ આ વદન સકો મલ ચંદ્રમા વદન સકો મલ કો અનુભવના એંદાણ રે વાલા અનુભવના એંદા મીઠળા જીવન પ્રાણ આવો ને મારા મીઠળા જીવન પ્રાણ મીઠળા જીવન પ્રાણ આવો ને મારા મીઠળા જીવન પ્રાણ હા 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 દાસ કુસલ ને દરસન દેજો દેજો દાસ કુશલ ને દરસન દેજો છોરે તમારો મારો વેચાણ રે વાલા છોરે તમારો વેચાણ મીઠા જીવન પ્રાણ આવો ને મારા મીઠળા જીવન પ્રાણ મીઠળા જીવન પ્રાણ આવો ને મારા